નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઢારમી મેના તમામ અગત્યના કરંટ અફેર. આજે એકવીસ તારીખ થઈ છે અને આજનો જે વિડીયો છે, બરાબર, એ લેટ નાઇટમાં કદાચ આવશે. સો પહેલાં તો હું અઢાર ઓગણીસ બે દિવસના જે કરંટ અફેર બાકી રહી ગયા હતા એ તમને કવર કરાવી દઉં. વીસ તારીખનું ઓલરેડી મેં અપલોડ કરેલો છે, ઓકે. અને બાકી એકવીસથી રાબેતા મુજબ આપણે આજે રાતથી શરૂ કરી દઈશું, ઓકે. અને પછી બાવીસનો કોશિશ કરશું કે વહેલી સવારે જ આવી જાય, ઓકે. તો પહેલાં તો આ બે દિવસ પડ્યા છે એ પહેલાં તમને કવર કરાવી દઉં અને બાકી પછી આપણે રેગ્યુલર થવાનો પ્રયત્ન કરશું, ઓકે. તો આ આપણો હેલ્પલાઇન નંબર છે જેનામાં તમે કોલ કરી અને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. કોર્સ અથવા તો ઓફર સંબંધિત કાંઈ પણ માહિતી જોઈતી હોય, એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. ઝીરો લગાડવો જરૂરી છે, okay. Zero eight zero six nine six four five three five seven આ કોલ માટે યુઝ કરવાનો છે, વોટ્સએપ માટે યુઝ નથી કરવાનો, ઓકે. બીજી વસ્તુ કે તમારે વોટ્સએપથી માહિતી જોવે છે તો આ નંબરનો યુઝ કરો, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ, ઓકે. તો આ નંબર ઉપર છે તમે વોટ્સએપ મેસેજ કરશો, બરાબર, તો તમને માહિતી મળશે. આમાં કોલ કરશો તો કદાચ કોઈ રિસીવ નહીં કરી શકે, તો કોલ માટે તમે આ નંબરનો યુઝ કરો, બરાબર, અને વોટ્સએપ માટે આ નંબરનો યુઝ કરો, બંનેથી માહિતી મળી જશે. બાકી શરૂ કરી દઈએ હવે આજનો અઢારમી મેના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓસ્ટ્રેલિયાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? તો આ માહિતી બધાને ખબર હશે, ઓસ્ટ્રેલિયામાં હમણાં જ ચૂંટણી થઈ હતી, ફેડરલ ઇલેક્શન કહેવાય એના ચૂંટણીને. તો નવા જે પ્રધાનમંત્રી બન્યા છે એ છે એન્થોની અલ્બનીઝ. પહેલા પણ એ જ હતા અને ફરી વખત તે ચૂંટાઈ આવ્યા છે, તો ઓપ્શન ડી આપણો જવાબ બનશે. તો હાલમાં જ એન્થોની અલ્બનીઝ છે એ ઓસ્ટ્રેલિયાના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે અથવા તો ચૂંટાઈ આવ્યા છે, ઓકે. ત્યાં ઓસ્ટ્રેલિયામાં ફેડરલ ઇલેક્શનની કેટલામી આવૃત્તિ હતી? તો કે અડતાલીસમી આવૃત્તિ હતી, બરાબર. ઓસ્ટ્રેલિયામાં કેટલામી ચૂંટણી થઈ હતી? તો કે અડતાલીસમી, એવી રીતે પણ યાદ રાખી શકો, ઓકે. બીજી વસ્તુ, કેટલી બેઠકો માટે ચૂંટણી થઈ હતી? તો કે એકસો ને પચાસ બેઠકો માટે ત્યાં ચૂંટણી થયેલી છે, ઓકે. એન્થોની અલ્બનીઝ એમની પાર્ટીનું નામ પૂછી શકે કે ત્યાં વિજેતા બની એમની પાર્ટીનું નામ શું? તો કે લેબર પાર્ટી, ઓકે. તો એ પણ યાદ રાખીશું. ઓસ્ટ્રેલિયાની રાજધાનીને યાદ રાખી લો, કેનબરા, એ પણ પૂછી શકે એમ છે. તો એટલે આ ત્રણ ચાર ક્વેશ્ચનમાંથી તમારા પ્રશ્ન આવવાના હશે તો સો ટકા આવી જશે ગેરંટી સાથે. બીજી વસ્તુ, હજી બેલીફનો પણ ઘણા લોકો છે, બરાબર, પ્રૂફ માંગે છે. એટલે તમે કોર્સ લીધો, તમને તો ખબર હોવી જોઈએ ને કે કેટલું પૂછાયું છે, છતાં પણ તમને છે પ્રૂફ આપી દઈશ. પણ જે લોકોએ કોર્સ નથી લીધો એ લોકો હજી પ્રૂફ માંગે તો હજી થોડુંક વ્યાજબી લાગે, પણ ઘણા તો કોર્સ લીધો છે ને પ્રૂફ માંગે છે, બરાબર. તો તમે કોર્સ લીધો છે, તમને આઈડિયા હોવું જ જોઈએ કે આપણામાંથી જ હતું બધું, બરાબર ને. ચાલો.
એક બે સ્ટુડન્ટ હતા એવા કે જેમણે કોર્સ લીધો છે છતાં પણ પ્રૂફ માંગતા હતા, બરાબર? કોર્સ લીધો હોય તો તમે વાંચ્યું હોય તો તમને ખબર જ હોય કે બધું આપણામાંથી થયું. હા, સિવાય કે તમે તૈયારી કરીને ના ગયા હોય તો અલગ વસ્તુ છે, બરાબર? ચાલો, film festival, Cannes film festival છે એનું આયોજન કયા દેશમાં થાય છે? કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ છે આ મોટે ભાગે, આ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ છે મોટે ભાગે ક્યાં થતો હોય છે? ફ્રાન્સમાં થતો હોય છે. તો આન્સર આવશે ફ્રાન્સ. કાન્સ અને ફ્રાન્સ, બરાબર, યાદ રહી જાય એવા શબ્દો છે, આરામથી યાદ રહી જશે. ઓકે, તો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ ક્યાં? તો કે ફ્રાન્સમાં. ઓપ્શન બી જવાબ છે આપણો. તો હાલમાં જ આનું આયોજન ફ્રાન્સના કાન્સ ખાતે કરવામાં આવેલું છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે કાન્સની કેટલામી આવૃત્તિ હતી? તો કે અઠ્યોતેરમી આવૃત્તિ હતી. આમાં બે ત્રણ પુરસ્કાર અગત્યના હોય છે. પામ ડોર પુરસ્કાર હોય છે. ઓકે, તો આ બધા પુરસ્કાર છે, જ્યારે જાહેર થશે ત્યારે પાછા આપણે કવર કરશું. ઓકે, હાલમાં આ જે ફિલ્મ ફેસ્ટિવલ છે, ઓકે, એમાં બાર જેટલા દેશોએ ભાગ લીધો હતો. ઓકે, આ ફિલ્મ ફેસ્ટિવલની થીમ હતી પ્રકાશ, સૌંદર્ય, એક્શન. એક મિત્રનું એવી પણ રિક્વેસ્ટ હતી કે ભાઈ તમે થીમ છે એ ગુજરાતીમાં આપો, બરાબર? થીમ મોટે ભાગે મેં પરીક્ષામાં છે એમાં પણ અંગ્રેજીમાં જ જોઈ છે. હા, કદાચ તમારો અર્થ એવો છે કે પ્રોનાઉન્સિએશન છે તમે એનું ગુજરાતી કરીને લખીને આપો તો અલગ વસ્તુ છે, પણ જે તમને આપું છું એ બેસ્ટ કન્ટેન્ટ જ આપું છું. શક્ય હશે ત્યાં તમારો જે સજેશન છે ફોલો કરવાનો પ્રયત્ન પણ કરીશ. તો અહીંયા તમને ગુજરાતી થોડુંક કરી દઉં છું થીમનું, પ્રકાશ, સૌંદર્ય અને action. Okay, Cannes film festival છે એની શરૂઆત ઓગણીસો ને છેતાલીસમાં થઈ હતી. ઓકે, બીજી વસ્તુ કે મેં જ્યારે પણ થીમના ક્વેશ્ચન પરીક્ષામાં જોયા છે, ક્યારે પણ થીમ પૂછાય છે તો એમાં ઇંગ્લિશમાં જ લખેલું હોય છે અથવા તો જે એના પ્રોનાઉન્સિએશન હોય એ આપેલા હોય છે. ગુજરાતીમાં લખ્યું હોય તો એના પ્રોનાઉન્સિએશન આપેલા હોય. શુદ્ધ ગુજરાતીવાળી થીમ રેર કેસમાં જ જોઈ છે મેં, બરાબર? અને જ્યાં શુદ્ધ ગુજરાતીમાં આવે છે, બરાબર, તો એ થીમ આપણામાં પણ શુદ્ધ ગુજરાતીમાં હોય જ છે લગભગ. જેમ કે નેશનલ લેવલની થીમ હોય તો એ રીતે મેં લખેલી હોય, બરાબર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, ભારત સરકારે કયા દિવસને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આ પરીક્ષામાં સો ટકાની ગેરંટી સાથે આવશે. ઓકે, તો આ જે ક્વેશ્ચન છે ખાસ યાદ રાખી લેજો. આયુર્વેદ દિવસ આપણે ક્યારે ઉજવતા હતા અત્યાર સુધી? તો કે કે જ્યારે ધનતેરસ આવે ત્યારે, બરાબર? પણ હવે આપણે ધનતેરસ આવે ત્યારે નથી ઉજવવાનું. શું કામ? કેમ કે એમાં તારીખ છે ચેન્જ થતી હતી, ડેટ છે, બરાબર, એની ચેન્જ થયા કરતી હતી. કેમ કે ધનતેરસ દર વર્ષે એક જ તારીખે તો આવવાની નથી. તો આમાં તારીખ બદલ્યા કરતી હતી. ઓકે, તો હવે આયુષ મંત્રાલય એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે આયુર્વેદ દિવસ છે, બરાબર, એ આપણે ત્રેવીસમી સપ્ટેમ્બરે જ ઉજવશું. તો આ વખતનો જે આયુર્વેદ દિવસ છે આપણે ક્યારે ઉજવશું? તો કે ત્રેવીસ સપ્ટેમ્બર. અને આ હું નથી કહેતો, બરાબર, આ ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, બરાબર, એમણે ઓફિશિયલી એમના રાજપત્રમાં લખાણ કરીને આ જાહેરાત કરી છે. તો આ દિવસ સો ટકાની ગેરંટી સાથે હવે પછી ત્રેવીસમી સપ્ટેમ્બરે ઉજવાશે. તો આ વખતે ધનતેરસમાં નથી, એ ધ્યાન રાખજો. આ વખતે ત્રેવીસમી સપ્ટેમ્બરે છે, કેમ કે ઘણા લોકો વર્ષોથી કરંટ અફેર ફોલો કરતા હોય, એમને ખબર હોય કે જે ધનતેરસ છે ત્યારે આયુર્વેદ દિવસ ઉજવાતો હોય છે, પણ હવે ત્રેવીસમી સપ્ટેમ્બરે ઉજવાશે. ઓકે, તો ધનતેરસ ઉજવાતો હતો અને હવે ત્રેવીસ સપ્ટેમ્બરે ઉજવાશે. ક્લિયર? કોણ ઉજવે છે? ભારતનું આયુષ મંત્રાલય. હાલમાં જ World Telecommunication and Information Society ડેની ઉજવણી ક્યારે થઈ હતી? તો World Telecommunication and Information Society Day, આની ઉજવણી હાલમાં જ સત્તરમી મેના રોજ કરવામાં આવેલી હતી. ગુજરાતીમાં વિશ્વ દૂરસંચાર અને સૂચના સોસાયટી ડે કહેવાય એને. ઓકે, તો આની સૌથી પહેલી વખત ઉજવણી છે ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી, પંદરમી ઓગસ્ટ, ઓકે, ઓગણીસો ને ઓગણસિત્તેર. આ વર્ષ યાદ આવ્યું એટલે હું કહું છું. આ દિવસે એક સંસ્થાની સ્થાપના થઈ ભારતમાં, એ સંસ્થાનું નામ હતું ઈસરો. સ્થાપના દિવસો પણ પૂછી શકે તમને, એ પણ યાદ રાખવાના. ઓકે, અત્યારે અધ્યક્ષ કોણ છે ઈસરોના? વી નારાયણન. ઓકે, એમને પણ યાદ રાખવાના છે. બીજી વસ્તુ કે આની થીમ શું છે બે હજાર પચીસ માટે? તો Closing the gender digital divide, unlock opportunity for all. હવે આ થીમ છે ને ગુજરાતીમાં તમને ક્યારેય ઓપ્શનમાં નહીં આપે, સીધે સીધી બેઠે બેઠે આ જ રીતની થીમ આપશે. આનું ગુજરાતી ટ્રાન્સલેશન એ લોકો પણ નહીં કરે, એક્ઝામિનર, બરાબર? તો તમને જે રીતે યાદ રખાવું છું એ રીતે વધારે યાદ રાખો તો વધારે સારું. ઓકે, આઈટીયુની એકસો સાહીઠમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી રહી છે હાલમાં, એ પણ યાદ રાખીશું. International telecommunication organisation. આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની ઉજવણી હાલમાં ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ છે હાલમાં જ ઉજવાયેલો છે અને આની હાલમાં જ ઉજવણી કરવામાં આવેલી છે, અઢારમી મે. તો આજે છે અઢાર મે અને આજે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ છે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ અથવા તો વિશ્વ સંગ્રહાલય દિવસ કહીએ. આની ઉજવણી ક્યારે થાય? તો કે અઢારમી મે. ઓકે, એક આવી જ રીતે અઢાર એપ્રિલ એક દિવસ હોય છે. ઓકે, એને કહેવાય વર્લ્ડ હેરિટેજ ડે. ઓકે, તો વર્લ્ડ હેરિટેજ ડે કે તો અઢાર એપ્રિલ આવશે અને આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ અથવા તો સંગ્રહાલય દિવસ કે તો અઢારમી મે આવશે. ક્લિયર થઈ ગયું? થીમ છે Future of Museum, Rapidly Changing Communities. કોણ ઉજવે છે? ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ ઉજવે છે અને સૌથી પહેલી વખત ઓગણીસો ને સત્યોતેરમાં ઉજવેલો હતો. ક્લિયર?
બાકી ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ છે એની સ્થાપના ઓગણીસો છેતાલીસમાં થઈ હતી. ફ્રાન્સના પેરિસમાં એનું હેડક્વાર્ટર છે. ઓકે, ફૂલ ફોર્મ પણ આપેલું છે આઈસી આઈકોમનું, ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ. હાલમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે પ્રધાનમંત્રી મુદ્રા યોજના આ કયા રાજ્યમાં સૌથી વધુ મહિલાઓ છે એમણે આનો લાભ મેળવેલો છે? તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના આનો સૌથી વધારે લાભ બિહારની મહિલાઓએ લીધો છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના આના દસ વર્ષ પૂરા થયા, બરાબર. શોર્ટ ફોર્મ પણ આનું યાદ રાખજો, પીએમએમવાય. ઓકે, તો દસ વર્ષ પૂરા થયા એના અવસર ઉપર એસબીઆઈ છે એમણે એક રિપોર્ટ જાહેર કર્યો છે. ઓકે, આ એસબીઆઈના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે મહિલાઓએ લાભ લીધો હોય તો બિહારની મહિલા, બીજા ક્રમે તમિલનાડુ, ત્રીજા ક્રમે પશ્ચિમ બંગાળની મહિલાઓએ વધારે લાભ લીધો છે. યોજનાની શરૂઆત થઈ હતી બે હજાર પંદરમાં. ઓછામાં ઓછી લોન પચાસ હજારની મળે, જે શિશુ લોન છે. ઓકે, અને વધુમાં વધુ વીસ લાખની લોન મળે આના હેઠળ. તો વીસ લાખની લોન છે એ કઈ કેટેગરીમાં મળે છે? તરુણ પ્લસ કેટેગરીમાં મળે છે. ઓકે, તો એ યાદ રાખીશું. આ યોજના હેઠળ પચાસ ટકા લોન જનરલને, સત્ય અઠ્યાવીસ ટકા લોન ઓબીસીને, છ ટકા એસટીને અને સોળ ટકા લોન એસસી સમુદાયને તેમજ અગિયાર ટકા લોન છે એ માઇનોરિટી સમુદાયને મળે છે. ઓકે, યોજનામાં જે લોન આપવામાં આવે છે એ એમએસએમઈ સેક્ટર માટે આપવામાં આવે છે. કે બીજી વસ્તુ કે સૌથી વધારે મહિલાઓ દ્વારા શરૂ કરાયેલા એમએસએમઈ છે એમાં સૌથી વધુ રોજગાર મેળવતું રાજ્ય છે, બરાબર, એ કયું છે? તમિલનાડુ. ફરી એક વખત ક્વેશ્ચન ના સમજાય તો સૌથી વધુ મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવેલા એમએસએમઈ કે એમાં સૌથી વધારે રોજગાર મેળવેલા છે એવું રાજ્ય છે તમિલનાડુ. ઓકે, જ્યારે કોઈ પણ બિઝનેસ શરૂ થશે, એમએસએમઈ શરૂ થશે, એટલે કોઈને કામ ઉપર તો રાખવા જ પડશે, તો એમાં સૌથી વધારે જેમને રોજગાર મળી હોય એવું રાજ્ય છે તમિલનાડુ. બીજો ક્રમ છે મહારાષ્ટ્ર. કેટેગરીઓ જોઈએ, ટોટલ ચાર કેટેગરી, નવી કેટેગરી હમણાં જ એડ કરી છે તરુણ પ્લસની. ઓકે, તો આ તમે ઓફિશિયલ વેબસાઇટમાંથી પણ જોઈ શકો છો, તરુણ પ્લસ હવે એડ થઈ ગઈ છે. સૌથી નાની કેટેગરી છે શિશુની છે, પચાસ હજાર સુધીની લોન મળે. ઓકે, બીજી છે એ કિશોરની છે, પચાસથી લઈને પાંચ લાખ સુધીની લોન મળે. તરુણમાં પાંચથી લઈને દસ લાખ સુધીની લોન મળે અને તરુણ પ્લસની અંદર દસ લાખથી લઈને વીસ લાખ સુધીની લોન મળે. એજ લિમિટ છે આની અઢારથી સાઠ વર્ષ સુધીની છે. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના હેઠળ કુલ કેટલા નવા ઉત્પાદો છે એને જોડવામાં આવેલું છે? તો ટોટલ બાર નવા ઉત્પાદો આને જોડવામાં આવ્યા છે. આ વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના શરૂ ક્યારે થઈ? બે હજાર અઢારમાં. કયા દેશ દ્વારા વિશ્વની સૌપ્રથમ ક્રિપ્ટો પર્યટન ભુગતાન પ્રણાલી શરૂ કરવામાં આવી છે? તો ભૂટાને શરૂ કરી છે. આન્સર આવશે ભૂટાન. વિશ્વ ન્યાયવાદી સંઘની થી સન્માન પદક મેળવનાર ભારતના સૌથી પહેલા વકીલ કોણ બન્યું છે? તો વિશ્વ ન્યાયવાદી સંઘથી સન્માન પદક મેળવનાર સૌથી પહેલા ભારતીય વકીલ બન્યા છે ભુવન રીપુ.
આરબીઆઈ કઈ બેંક ઉપર એક પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાનો દંડ લગાડ્યો છે? એસબીઆઈ ઉપર લગાડ્યો છે. જો કે આ દંડની રકમ એસબીઆઈ માટે કંઈ કહેવાય પણ નહીં, છતાંય આરબીઆઈ લગાડ્યો છે. કયા રાજ્યની સરકાર દ્વારા રક્ષાકર્મી માટે એક સંપત્તિ રજૂ કરવામાં સંપ ફરી એક વખત, કયા રાજ્યની સરકારે રક્ષાકર્મીઓ માટે સંપત્તિઓમાં છૂટ આપી છે? તો આંધ્રપ્રદેશે છૂટ આપી છે, રક્ષાકર્મીઓને સંપત્તિ માટે છૂટ આપી છે. મધ્યપ્રદેશે કયા રાજ્ય મધ્યપ્રદેશ અને કયા રાજ્યએ તાપ્તી બેસિન મેગા રિચાર્જ પરિયોજના માટે સમજૂતી કરાર કર્યા છે? મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બંને તાપ્તી બેસિન મેગા રિચાર્જ પરિયોજના માટે કરાર કરેલા છે. દિલ્હી વિધાનસભામાં કેટલા કિલોવોટના સૌર ઉર્જા સંયંત્રની આધારશિલા રાખવામાં આવી છે? પાંચસો કિલોવોટ. ઓકે, પાંચસો કિલોવોટના જે સૌર ઉર્જા સંયંત્ર છે એની દિલ્હી વિધાનસભા માટે આધારશિલા રાખવામાં આવી છે. અમેરિકાએ કયા દેશ સાથે એકસો બેતાલીસ અરબ ડોલરના રક્ષા સમજાર રક્ષા સમજૂતી કરાર કર્યા છે? તો અમેરિકા અને સાઉદી અરબે રક્ષા સમજૂતી કરાર કર્યા છે એકસો બેતાલીસ અરબ ડોલરના. કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ છે એમના દ્વારા સ્કૂલ છોડતા બાળકોની શિક્ષા પ્રણાલીને શિક્ષા પ્રણાલી સાથે જોડવાના હેતુથી એક નઈ દિશા પહેલ છે શરૂ કરવામાં આવી છે? તો ક્વેશ્ચનમાં એમ જ આવે ખાલી, નઈ દિશા પહેલ કોણે શરૂ કરી છે? તો દિલ્હી. શા માટે છે? તો કે સ્કૂલ છોડીને જતા બાળકો છે, ઓકે, એમની શિક્ષા પ્રણાલી એમને શિક્ષા પ્રણાલી સાથે જોડવાના હેતુથી આ શરૂ કરવામાં આવી છે નઈ દિશા પહેલ. ઓકે, જે લોકો સ્કૂલ છોડીને જાય છે તો એમના માટે કંઈક એવો માહોલ ઊભો કરવો કે સ્કૂલ છોડીને ના જાય. ઓકે, કયા દેશ દ્વારા પચાસ મિલિયન ડોલરની વિત્તીય સહાયતા આપવા બદલ ભારતનો આભાર માનવામાં આવે છે? તો માલદીવે આભાર માન્યો છે. ચર્ચામાં રહેલ સુસાન લે એ કયા દેશની પહેલી મહિલા વિપક્ષી નેતા બની છે? તો ઓસ્ટ્રેલિયાની સૌથી પહેલી મહિલા વિપક્ષી નેતા બની છે. ઓકે, તીરંદાજી વર્લ્ડ કપ બે હજાર પચીસના બીજા ચરણમાં ભારતે કેટલા મેડલ મેળવ્યા? તો ભારતે ટોટલ સાત મેડલ મેળવ્યા છે તીરંદાજી વર્લ્ડ કપના બીજા ચરણમાં. બ્રિટનમાં સ્થાયી નિવાસ પ્રાપ્ત કરવા માટે આવશ્યક નિવાસની અવધિ છે પાંચ વર્ષથી વધારી બ્રિટને કેટલી કરી છે? દસ વર્ષ કરી છે. કયા રાજ્યના સડક પરિવહન નિગમ છે એમણે ત્રણ ફોર્ટુના ગ્લોબલ એક્સિલન્સ એવોર્ડ મેળવ્યા છે? તો કર્ણાટક રાજ્યના પરિવહન નિગમ છે એમણે ત્રણ ફોર્ટુના ગ્લોબલ એક્સિલન્સ એવોર્ડ મેળવેલા હતા. કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા દવાઓની કિંમતમાં ઘટાડો કરવા માટે કાર્યકારી આદેશ ઉપર હસ્તાક્ષર કરવામાં છે? તો અમેરિકાના રાષ્ટ્રપતિ આ સ્ટેપ લીધું છે. દવાઓની કિંમત દિવસે ને દિવસે તમે જુઓ વધતી જાય છે, તો એના ઉપર અંકુશ લાવવા માટે કાર્યકારી આદેશ ઉપર એમણે હસ્તાક્ષર કર્યા છે ડોનાલ્ડ ટ્રમ્પે. હાલમાં જ ભરમદેવ વન્યજીવ અભયારણ્ય ચર્ચાનો વિષય બન્યો, તો કયા રાજ્યમાં છે? છત્તીસગઢમાં આવેલું છે. કયા રાજ્યની સરકાર દ્વારા માનવ અને હાથીના સંઘર્ષ માટે સુડતાલીસ કરોડ રૂપિયાની યોજના છે એ મંજૂર કરવામાં આવી છે? તો મધ્યપ્રદેશે શરૂ કરી છે. આ સાથે જ અઢાર મેનો વીડિયો સમાપ્ત કરીએ છીએ અને મળીએ ઓગણીસમી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો.